હાલો દોસ્તો, તો આપણે આજે સાટે છે દવા ચણાની અંદર અને આજે આપણે ટ્રેક્ટરથી નથી સાટતા, આજે આપણે આ જો પંપથી સાટીએ છે. એક પેલો પેલ બાજુ પંપ અને એક આયરો, અને આ પીપળાની અંદર આપણે દવા બનાવેલી છે એ પણ બનાવશું. અને ત્યાં સુધી તમે લાઈક અને ફોલો અને સબસ્ક્રાઈબર અને કમેન્ટ કરવાનું ના ભૂલતા.
હાલો દોસ્તો, તો આ 15 પંપનું છે અને આ 15 પંપનું છે, એટલે તરી પંપ થયા. અને એ તરી પંપ આની અંદર બનાવેલા છે. અને આ છે અમજ ખાલી લોકલ તરી પંપની અંદર નાખવાનું. આ પાવડર નાખ્યા છે આપણે 3 પડેકા. અને દવા પણ બતાવી દઈશું. આ દવા નાખવાની છે, પછી પછી નાખવાની એક પંપની અંદર. અને આપણે આ બની ગયું છે તરી પંપનું, એટલે આને હલાવી દેવાનું છે અને પછી છાંટવાનું છે ચણોમાં. તો મળીએ આગલા વિડીયોમાં.
તો ફાઇનલી દોસ્તો, અમે ચાલુ કરી દીધી દવા મારવાની. તો જો કેવા દવા છોટે છે અમે બે જણ, એમ કહેવાનું દેખાય છે ને, રિયલ છે રિયલ. જો ચણાની અંદર દવા મારીએ છે અમે. હાલો ગાઈસ, તો આપણે હવે થઈ ગયો છે રોટલા ખાવાનો ટાઈમ. 12:09 થઈ ગઈ છે અને આ બાજુ નીચે બે પંપ ભરેલા ઓલરેડી તૈયાર છે. અને હવે આ પંપ એક એક સોટીને આપણે ખાવા જવાનું છે રોટલો. પછી 2 વાગ્યા બાદ પછી ખાઈ બાઈને 2 વાગે પાછું છાંટવાનું છે દવા. અને આ છે કરિશ્મા કે અમારા ઘરના, અને આ બાજુ છે પાણી, અને હું ચડું છું ટાંકા ઉપર. અને એક એક પંપ છાંટીને પછી આપણે ખાઈ લઈએ રોટલા. તો મળીએ 2 વાગ્યા પછી બીજા બ્લોક. હાલો, તો આપણે ખાઈ બાઈને પાછા ચાલુ કરી દીધી છે દવા છાંટવાનું. અને આ જો કેવા ખભે પંપ ઉપાડીને દવા છાંટે છે. તો વારો આવે, ભલે ને ટ્રેક્ટર હોય પણ ખભા પાછળ પંપ તો ભરવાનો વારો બધાનો આવે ભાઈ. તો જો અમે કેવા છોટી રહ્યા છે દવા, અને બહુ પંપ પણ વજન લાગે છે, ખભા પણ દુખે છે. તો શું કરશું? ને આ છે અમારા ચણા, જોઈ શકો છો તમે. સિલ્વર ખાવાના પૈસા તમને નહીં મળે તો દવા છોટવા તમારે આવવું પડશે. દવા છોટવાની આવે તો મેં તમને સિલ્વરની ઓની આલુ રે. સિલ્વર ખાવા હારું તમે પંપ ખભે ઉચકીને ખભા તોડી નાખવાના છે. તમે દવા છોટવા આવશો તો અમે તમને વિમલ હોય જે ચાર લઈ આલશું.
યાદ તારી આવે ભલે.
ઘડીએ રે ઘડીએ. અરે.
ચાલો તો ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે, 3:40 થઈ ગઈ છે અને આજનો આપણો બ્લોગ અહીંયાથી પૂરો થાય છે. તો મળશું બીજા બ્લોકની અંદર. તો હવે બનાવશું બીજો બ્લોક અને આજે સમય બ્લોક બનાવવાનો પતી ગયો છે. તો બાય બાય અને ટાટા.